નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે નીચી રેન્જમાં ટ્રેક્ટર લઈને આવ્યા છે મહિન્દ્રા 275 ડીઆઈ. મોડલ છે 2007નું. તમે જોઈ શકો છો. એન્જિન તમે બધું એન્જિન ગેર સારું છે. બોનેટ પંખામાં ખાલી કલર કામ કરેલ છે. વીમો પાસિંગ પૂરા છે, બુક ભેગી આપવાની છે. આની કિંમતની વાત કરીએ તો માત્ર 1,70,000 રૂપિયા કિંમત છે. ટ્રેક્ટર તમે જોઈ શકો છો, કન્ડિશન સારી છે, પેટી લાગેલી છે, હૂક લાગેલ છે. 2007નું મોડલ છે. કિંમતમાં જોયા પછી ફેરફાર થઈ શકશે. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે નીચી રેન્જમાં ટ્રેક્ટર લઈને આવ્યા છે મહિન્દ્રા 275 ડીઆઈ. મોડલ છે 2007નું. તમે જોઈ શકો છો. એન્જિન તમે બધું એન્જિન ગેર સારું છે. બોનેટ પંખામાં ખાલી કલર કામ કરેલ છે. વીમો પાસિંગ પૂરા છે, બુક ભેગી આપવાની છે. આની કિંમતની વાત કરીએ તો માત્ર 1,70,000 રૂપિયા કિંમત છે. ટ્રેક્ટર તમે જોઈ શકો છો, કન્ડિશન સારી છે, પેટી લાગેલી છે, હૂક લાગેલ છે. 2007નું મોડલ છે. કિંમતમાં જોયા પછી ફેરફાર થઈ શકશે.